Bhachau વાસીઓ, થઈ જાઓ તૈયાર, આવી રહ્યા છે અખિલ બ્રહ્માંડના નાથ એવા દ્વારિકાધીશ શ્રી કૃષ્ણ ભગવાનના જન્મદિવસ નિમિત્તે દર વખતની જેમ આ વખતે પણ હશે કંઈક ખાસ. Bhachau યુવક મંડળના પ્રમુખ શ્રી કુલદીપસિંહ જાડેજા એટલે કે આપણા રાજાભાઈ અને સહયોગી સંસ્થાઓ દ્વારા મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું છે તથા સાથે સાથે વિવિધ સાંસ્કૃતિક ઝાંખીઓ અને વિવિધ આકર્ષક કાર્યક્રમો સાથે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો સર્વે Bhachau વાસીઓને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. Bhachau વાસીઓએ ક્યારે પણ ન નિહાળી હોય એવી ભવ્ય શોભાયાત્રા શ્રી અંબાધામ મંદિરથી તારીખ 26/8/2024ના સોમવારના સવારે 8:30 કલાકે પ્રયાણ કરશે અને સમગ્ર શહેરમાં પરિક્રમા કરીને શ્રી કરગરિયા મહાદેવ મંદિરે પૂર્ણ થશે. તો આપ સૌ ભક્તજનોને આ ભવ્ય શોભાયાત્રામાં જોડાવા ભાવભર્યું આમંત્રણ છે. જય દ્વારિકાધીશ.